જય શ્રી રામ મિત્રો, ફરીથી મારા નવા વિડીયો તમારું સ્વાગત છે. આમ ગોરવિયાળી જાય છે, હું તમને બતાવું. આગળ એમ જાય ગોરવિયાળી, ત્યાંથી આપણે બગસરા જવું છે, એવું બધું હાલે અટાણ આપણે. મિત્રો, ગોરવિયાળી જાય છે તો નીકળી ગયા હે, રોડે ચડી ગયા, હાઈવે પટ્ટીએ, હાઈવે જેવો રોડ છે અને જાય જ છીએ અટાણ અમે. થોડાક રોદા છે પણ કાંઈ વાંધો નહીં. મિત્રો, કોકની ગાયો દોડી જાય છે અને અમે ગોરવિયાળી અટાણે પૂગી ગયા છે મોગલધામ. તમને બતાવું, દર્શન કરીએ અમે. ગોરવિયાળી આપણે ગેટ અંદર વી આવ્યા છે. મા મોગલધામ મંદિર છે, તમને બતાવું દર્શન. માતાજીનું છે મસ્ત. બાકડા ને બાકડા ને બધું આદેશ. ગાડી આમ પાર્ક કરી દીધી. મિત્રો, આ ગોરવિયાળી મંદિર છે માતાજીનું. માતાજીનું લીમડો છે, નીચે માતાજી બેઠા છે. જય માતાજી, જય મા મોગલ. મિત્રો, આ મોગલ ગોરવિયાળીનો આપણે પટ છે, એ એટલો મોટો છે. અને વાં એક મંદિર છે મોગલમાનું. પટ જો મસ્તીનો ઢળાઈ, આમ લીમડાના સાયા બેઠા છે બાકડે, બધે આવે દર્શન કરવાનું. મિત્રો, અમે બગસરા ભોગી ગયા ટાણે અને બગસરા અંદર ગોતી આપણે જે કપડાની દુકાન લેવી કપડાં ત્યાંથી 40 કિલોમીટરમાં ખેડીને ટાણે આવ્યા બગસરા નથી. બોલો, શેરી છે બગસરાની. મિત્રો, બગસરાની બજારમાં હવે રખડી છીએ આપણે બધી, રખડી બગસરાની બજારમાં. આપણે જાય છીએ મેકાણી ભાઈ, આપણે દોસ્તાર તો ઉમંગ કરીને આપણે મળી જો ત્યાં હોય તો. આપણી બાજુ જાય છીએ, ફોન તો નથી ને લાગ્યો. જો બગસરાથી તડકા પીપળિયા પૂગી ગયા રોડ, એમ ભોળાનાથનું મંદિર છે, ત્યાં આરામ કરી જાય કોઈ 10-15 મિનિટ, આપણે વ્લોગ એડિટિંગ કરી લઈ. આ બીજો દિવસ ઉગી ગયો હે, આપણે બગસરા વહી ને આજે આપણે ભેસાણ જાય છીએ બધે, તમને બતાવું ડાયરાને. મિત્રો, આપણે ઘોડી છોડી લીધી સોનાને, પાણી પાણી પાઈ લઈ કીધું અને સામાન માંડીને તમને બતાવી. પાણી પીવે બોલેરો પીલો થોડો કાઢો, આમ સાવચેત રહેવું પડે, ભટકાઈ બટકાઈ તેના કરતાં. આગળ શણગાર ચડાવી બધું. તો આપણે અટાણે ઘોડી બહાર કાઢી લીધી, અટાણે આપણે ડાન્સ બાન્સ કરે, સામાન ચડાવ્યો, આપણે માથે બેસી રાઇડિંગ ને એવું કરી જરીક. અટાણે સા મેલો હે, બનાવી દીધો ગોગર નાકાએ. જો આ સાપ પાણીનો સા કર્યો આપણે હાટું.